નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનામાં લાભ મેળવતા જે ખેડૂત મિત્રો છે કે જેમનું કોઈ ખેડૂત મિત્રનું લેન્ડ સીડિંગ બાકી હતું અને એમણે સુધરાઈ દીધું છે, કોઈ ખેડૂત મિત્રનું આધાર બેંક એકાઉન્ટ સીડિંગ બાકી હતું અને એમણે સુધરાઈ દીધું છે, કોઈ ખેડૂત મિત્રની ઈ કેવાયસી બાકી હતી અને એમણે સુધરાઈ દીધી છે. તો સુધરાવ્યા પછી ખેડૂત જ્યારે પોતાનું પી એમ કિસાન સ્ટેટસ ઓપન કરીને જુએ છે તો ત્યાં હજુ એમને એ વિગત સુધરેલી જોવા નથી મળતી. એટલે કે જે આધાર સીડિંગની આગળ ચોકડી જે મારેલી છે એ ચોકડી જ એમને જોવા મળે છે અને ન લખેલું જોવા મળે છે. હજુ સુધી એમની વિગત સુધરી નથી. તો કોઈ ખેડૂત મિત્રનું આધાર બેંક એકાઉન્ટ સીડિંગ બાકી હતું અને એ જુએ છે તો ત્યાં હજુ પણ એમને ચોકડી જોવા મળે છે, હજુ પણ ગ્રીન ટીક લાગ્યું નથી અને નો જોવા મળે છે. તો કોઈ ખેડૂત મિત્રની કેવાયસી બાકી હતી અને એમણે કરાવી દીધી છે અને અત્યારે પોતાનું સ્ટેટસ ઓપન કરીને જુએ છે તો ત્યાં હજુ એમને ચોકડી જોવા મળે છે અને સુધરેલું જોવા નથી મળતું. હજુ સુધી એમના જે સ્ટેટસ છે એની અંદર ગ્રીન ટીક લાગ્યું નથી, યસ લખાયું નથી. તો આ જે ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્ન છે કે અમે અમારી વિગત સુધરાવ્યાને ઘણો બધો સમય થઈ ગયો, પણ તેમ છતાં હજુ સુધી પી એમ કિસાન સ્ટેટસ અમે ઓપન કરીએ તો ત્યાં અમારી વિગત અમને સુધરેલી જોવા નથી મળતી, તો કેમ જોવા નથી મળતી? તો મિત્રો, આપને જણાવવાનું કે તમે જ્યારે તમારી આ જે ત્રણ વિગતો છે, આધાર સીડિંગ કે પછી લેન્ડ સીડિંગ કે પછી ઈ કેવાયસી, આ ત્રણ વિગતો જો તમારી ત્રણેય વિગતોમાંથી કોઈ પણ વિગત તમારી બાકી હતી અને તમે એને સુધરાવી દીધી છે અને સુધરાવ્યા પછી મિત્રો જ્યારે પી એમ કિસાન સ્ટેટસ જે પોર્ટલ છે એ પોર્ટલ પર ત્યાં અપડેટ થતાં એને ઓછામાં ઓછા પંદર દિવસનો સમય લાગે છે. નીચે તમે જોશો તો ત્યાં સમય પણ લખેલો છે પંદર દિવસનો. તો મિત્રો, તમે કોઈ પણ વિગત જ્યારે સુધરાવો છો એ વિગતને અપડેટ થતાં પી એમ કિસાન પોર્ટલ પર અપડેટ થતાં એને પંદર દિવસનો સમય લાગે છે. જોકે મિત્રો, ઘણી વખત પંદર દિવસ વીતવા હોવા છતાં પણ અપડેટ ક્યારેક નથી થતું. ત્યાં ક્યારેક અપડેટ ક્યારે થાય છે કે જ્યારે નેક્સ્ટ જ્યારે હપ્તો જે આવવાનો હોય, આગળનો હપ્તો આવવાને થોડોક સમય બાકી હોય ને ત્યારે મિત્રો પી એમ કિસાન પોર્ટલ પર આ વિગતો અપડેટ થતી હોય છે. એટલે મિત્રો, જે ખેડૂત મિત્રોને લેન્ડ સીડિંગ બાકી હતું કે પછી આધાર બેંક એકાઉન્ટ સીડિંગ બાકી હતું કે પછી ઈ કેવાયસી બાકી હતું અને એમણે કરાવી દીધું છે અને હજુ સુધી અપડેટ થયું નથી, તો મિત્રો અત્યારે આપણને એક અપડેટ મળી રહી છે કે એ અપડેટ જે છે એ અપડેટને કારણે તમારા જે આ તમે વિગત સુધરાવી છે એ વિગત કદાચ આ આજકાલ અપડેટ થાય એવી આપણને શક્યતા જોવા મળી રહી છે. કારણ કે જે પીએમ કિસાનનું પોર્ટલ છે એ પોર્ટલ અત્યારે મેં ઓપન કર્યું તો ત્યાં મને એક મેસેજ જોવા મળી રહ્યો છે અને એ મેસેજની અંદર પોર્ટલ છે એ અવેલેબલ નહીં રહે, આ એમાં સમય આપેલો છે એ સમયમાં અવેલેબલ નહીં રહે, કારણ કે એના પર મેન્ટેનન્સની કામગીરી ચાલુ છે એવું ત્યાં મેસેજ જોવા મળી રહ્યો છે. એટલે મિત્રો, શક્યતા છે કે આજકાલમાં તમારું જે તમે વિગત સુધરાવી છે એ હવે પી એમ કિસાન પોર્ટલ પર અપડેટ થઈ જશે. તો અત્યારે આપણે આ જે ક્રોમ બ્રાઉઝર છે એને આપણે ઓપન કર્યું છે અને અહીંયા આપણે પી એમ કિસાન સર્ચ કરીએ તો પી એમ કિસાન સર્ચ કર્યા પછી અહીંયા આપણને વેબસાઇટ જોવા મળે છે પીએમ કિસાનની. તો એના પર ઓકે આપીએ. એના પર ઓકે આપતા અહીંયા આપણને એક મેસેજ જોવા મળી રહ્યો છે. આ વેબસાઇટ છે એ ઓપન થતી નથી, પણ અહીંયા આપણને એક મેસેજ જોવા મળી રહ્યો છે અને એ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે due to schedule maintenance P M Kisan portal will not be available from સાત પંદર પીએમ ઓન દસ એક બે હજાર પચીસ ટુ પાંચ પીએમ ઓન અગિયાર એક બે હજાર પચીસ. એટલે કે મિત્રો, અહીંયા જણાવવામાં આવ્યું છે કે આ જે પોર્ટલ છે એ અવેલેબલ ઉપલબ્ધ નહીં રહે. ક્યારથી નહીં રહે કે તારીખ દસ એક બે હજાર પચીસથી એનો જે સમય આપેલો છે એ સાત વાગ્યાને પંદર મિનિટનો સમય આપેલો છે. એટલે કે સાત વાગ્યાને પંદર મિનિટથી આ દસ એક બે હજાર પચીસને પચીસના દિવસથી સાત પંદર પીએમથી આ પોર્ટલ છે એ અવેલેબલ નહીં રહે, ચાલુ નહીં રહે એવું એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. અને ક્યાં સુધી ચાલુ નહીં રહે તો કે તારીખ અગિયાર એક બે હજાર પચીસ અને પાંચ પીએમ સુધી. એટલે કે તારીખ અગિયાર એક બે હજાર પચીસ અને સાંજના પાંચ વાગ્યા સુધી આ પોર્ટલ છે એ અવેલેબલ નહીં રહે, કારણ કે આ જે પોર્ટલ છે એના પર મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાને કારણે આ પોર્ટલ છે એ અત્યારે અહીંયા આપણને ઉપલબ્ધ જોવા નથી મળતું અને સાંજના પાંચ વાગ્યા સુધી આ પોર્ટલ છે એ અવેલેબલ નહીં રહે અગિયાર તારીખના રોજ. અહીંયા આપણે આ મેસેજને ગુજરાતીમાં કન્વર્ટ કરીને જોઈએ કે ત્યાં શું આપણને જોવા મળે છે. તો આપણે અહીંયા એને ગુજરાતી કરી લઈએ. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે સુનિશ્ચિત જાળવણીને લીધે પી એમ કિસાન પોર્ટલ દસ એક બે હજાર પચીસના રોજ સાંજે સાત પંદરથી અગિયાર એક બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગ્યા સુધી ઉપલબ્ધ રહેશે નહીં. તો અહીંયા પણ આપણે ગુજરાતીમાં કન્વર્ટ કર્યું તો એ જ આપણને જોવા મળે છે. એ જણાવે છે કે સુનિશ્ચિત જાળવણીને લીધે કંઈક ને કંઈક આ જે પી એમ કિસાન પોર્ટલ છે એના પર કંઈક કામગીરી ચાલુ હોવાને કારણે આ પોર્ટલ છે એ તારીખ દસ એક બે હજાર પચીસથી સવા જે સાત વાગ્યાને પંદર મિનિટથી આ પોર્ટલ ઉપલબ્ધ નહીં રહે અને એ છે એ અગિયાર એક બે હજાર પચીસના રોજ પાંચ વાગ્યા સુધી ઉપલબ્ધ આ પોર્ટલ નહીં રહે અને પાંચ વાગ્યા પછી આ જે પોર્ટલ છે એ ઓપન થશે. તો મિત્રો, જ્યારે અગિયાર તારીખે જે પાંચ વાગ્યા પછી જ્યારે પોર્ટલ ઓપન થાય ત્યારે મિત્રો આપણને એવી શક્યતા જોવા મળી રહી છે કે જે ખેડૂત મિત્રોનું ઈ કેવાયસી બાકી હતું કે લેન્ડ સીડિંગ બાકી હતું કે આધાર સીડિંગ બાકી હતું અને એમણે સુધરાવ્યું છે અને હજુ સુધી એમનું અપડેટ નથી થયું, તો આ પોર્ટલ જ્યારે હવે ફરીથી ઓપન થશે ત્યારે શક્યતા જોવા મળી રહી છે કે તમે જે ડેટા સુધરાવ્યા છે, જે વિગત સુધરાવી છે એ વિગત ત્યાં અપડેટ થાય.
તો મિત્રો, તમે પણ જો કોઈ વિગત સુધરાવી છે તો એ વિગત અત્યારે સાંજે પાંચ વાગ્યા પછી જ્યારે આ પોર્ટલ ઓપન થાય ત્યારે શક્યતા છે કે તમારી જે વિગત તમે સુધરાવી એ અપડેટ થઈ જાય અને ત્યાં ગ્રીન ટીક લાગી જાય અને યસ લખાઈ જાય. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.